માનનીય ડીજીપી સાહેબ વિકાસભાઈ સાહેબની આદેશ અનુસાર સો કલાકમાં અસામાજિક તત્વો વિરુદ્ધ જે પણ કડક પગલાં લેવામાં હતા તે અન્વયે માનનીય ડીઆઈજીપી શ્રી ગિરીશ પંડ્યા સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર ડિવિઝનના કુલ દોઢસોથી વધુ જેટલા ભૂતકાળમાં ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા આરોપીઓને આજે બોલાવવામાં આવેલા છે આ અંતર્ગત સુરેન્દ્રનગર ડિવિઝનના છ પોલીસ સ્ટેશનમાંથી જે પણ આ આરોપીઓ ને બોલાવવામાં આવેલા છે અસામાજિક પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા જે પણ આ ગુનાહિત તત્વો છે તેમને કડક સૂચનાઓ આપવામાં આવેલી છે કે ભવિષ્યમાં જો પણ તેઓ ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા રહેશે તો તેમના જે પણ ગેરકાયદેસર વીજ કનેક્શનો છે તે કાપવામાં આવશે ગેરકાયદેસર બાંધકામ છે તેમને દૂર કરવામાં આવશે અને જે પણ ગેરકાયદેસર નળના કનેક્શન છે એ પણ વગેરે દૂર કરવાની કાર્યવાહી ભવિષ્યમાં હાથ ધરવામાં આવનાર છે આ ઉપરાંત જો પણ હજુ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં જોડાયેલા રહેશે તો તેમના વિરુદ્ધ ભવિષ્યમાં પાસા અને તળીપાર જેવા વધુ કડક કાયદાઓનું પણ અમલીકરણ કરવામાં આવશે